આદિપુર પોલીસ દ્વારા મોટરસાયકલ ચોરીના અનડીટેકટ ગુનાનો ભેદ ઉકેલાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓએ તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર નાઓએ જિલ્લામાં બનતા ચોરીના બનાવો રોકવા સૂચના આપેલી હોય, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MC વાડા, આદિપુર પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન અનુસાર આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ પુષ્પરાજસિંહ ચુડાસમા તથા પોલીસ કોન્સ્ટેબલ રામજીભાઈ વરચંદ નાઓને ચોક્કસ બાતમી તથા હ્યુમન સોર્સ આધારે મોટરસાયકલ ચોરીના ગુનામાં સંડોવાયેલા ઈસમને પકડી ચોરીમાં ગયેલો મુદ્દામાલ બાઇક રિકવર કરી અનડીટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે પ્રવીણ નાગજીભાઈ રાઠોડ મારવાડી, ઉંમર વર્ષ 30, રહેવાસી ગામ આવલ, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા. આ આરોપીને હીરો કંપનીનું એક એફ ડિલક્સ મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા 30,000 આ મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MC વાડા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારી દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.